જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ખોડિયારમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સવારની રોટલી કરવા માંડ્યા?
હા, ભે તો અમદાવાદ ગઈ છે, એટલે પછી મારો વારો જ આવે ને.
હા હા.
એટલે મેં કીધું લાઈ અમારા ટબુડિયાને રોટલી કરી દઉં.
પછી એને ટ્યુશનમાં જવાનું.
હા, એ ટ્યુશનમાં જવાનું છે, તે મેં કીધું લાઈ રોટલી કરીને ખવડાવી લઉં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજનો સુવિચાર?
મનુષ્ય પાંચ ગુણોને લીધે મહાન બને છે: શિક્ષણ, ઈમાનદારી, ચરિત્ર, અનુભવ અને સમર્પણ.
સરસ.
હા, કાચરીનું કામકાજ શરૂ થઈ ગયું છે આજથી. આ નવો લોટ આવી ગયો છે. હવે જેમ જેમ આગળ આગળ આવતી જાહે એમ બનાવતા જાહું અને આવી રીતે આને સૂકવવી પડે. અને હજી 3 કે 4 દિવસ સૂકતા લાગશે, પછી આપણે ગમે એને મોકલી શકીએ. એકદમ સુકાઈ જાય હાવ ત્યારે, અને જેટલી સુકાય એટલું આનું વજન ઘટતો જાય. બહુ સરસ બની છે વાસ ફેરે તો, એકદમ વ્હાઈટ, નવું અને સરસ રીતે બની છે કાચરી તો, મસ્ત બની ગઈ છે. હા, કાચરીનું કામકાજ શરૂ થઈ ગયું છે આજથી. આ નવો લોટ આવી ગયો છે. હવે જેમ જેમ આગળ આગળ આવતી જાહે એમ બનાવતા જાહું અને આવી રીતે આને સૂકવવી પડે. અને હજી 3 કે 4 દિવસ સૂકતા લાગશે, પછી આપણે ગમે એને મોકલી શકીએ. એકદમ સુકાઈ જાય હાવ ત્યારે, અને જેટલી સુકાય એટલું આનું વજન ઘટતો જાય. બહુ સરસ બની છે વાસ ફેરે તો, એકદમ વ્હાઈટ, નવું અને સરસ રીતે બની છે કાચરી તો, મસ્ત બની. કાચરી જેટલી આછી હુકાઈ ને રાજુ, એટલી જલ્દી હુકાઈ જાય અને વ્યવસ્થિત રીતે આખી કાચરી રહે એમ.
હા હા,
અને કોઈ પણને ઓર્ડર કરવો હોય તો અમારો નંબર છે 9909331006. આ નંબર ઉપર તમે કોઈ પણ ઓર્ડર કરી શકો છો અને એ જ નંબર ઉપર તમે તમારો ઓર્ડર લખી અને વોટ્સઅપ કરવાનો રહેશે. જય સ્વામિનારાયણ.
જૈન દેરાસરનો સંઘ આવ્યો છે, તે પાલીતાણા જઈ રહ્યો છે, હાલીને પાલીતાણા જાય છે બધા.
પાલીતાણા જૈન દેરાસર બહુ મોટું છે, એટલે વર્ષોથી પાલીતાણા અહીંયા અમારે અહીંયા નીકળે છે. વર્ષે એક ફેરું હોય આવી રીતનું આયોજન આખું. અંદર જોવાનું બહુ સારું છે, ચાલો જોવા.
જો કેવું મસ્ત રંગોળી કરી છે અને દીવડા ઝગમગ થઈ રહ્યા છે. ભેગું
જો આ કેટલી સુંદર રંગોળી કરી છે, બધે દીવડા મૂક્યા છે, કેટલી સરસ રંગોળી બનાવી છે અને કેવા દીવડા સારે બાજુ દીવડા મૂક્યા છે. જોઈ લો, એકદમ ફરતા દીવડા મૂક્યા છે.
મસ્ત રંગોળી સાથે આયોજન કરેલું છે.
હા, જેટલું આગળ વધતા જાઓ એટલું અદ્ભુત દ્રશ્ય બધા જોવા મળશે કે અદ્ભુત અદ્ભુત વસ્તુઓ, કોઈ આપણે કલ્પના નહીં કરી હોય એવી વસ્તુઓ અંદર જોવા મળે છે. ચાલો જોઈ લો, અદ્ભુત દ્રશ્ય છે, અદ્ભુત, કેટલું સરસ છે.
કેવું બધું
દીવા બળે છે, લાગત દીવા બળે છે.
ઉધર પૂજા ઉજા કરતે हैं. કેટલું મસ્ત આયોજન કરેલું છે, દીવડા અને બધું.
જો આ જો એકદમ સરસ રીતે ગોઠવણી કરી છે. આટલા દીવડા ગોઠવણી બહુ સરસ ગોઠવણી કરી. કારાજુ
હા,
જોઈ લો, हमारे छोटे सरकार साथ में है।
અમારે પ્રયાગે હાથે હારે જોવા આવ્યો છે પ્રદર્શન આખું.
प्रयाग नहीं है छोटे सरकार, हमारे छोटे सरकार हमारे साथ में है। અરે
પ્રયાગ
અહીંયા જો કેટલું સરસ લાગે છે ને,
મજા આવે છે ને?
મજા જ આવે ને. આ તો આપણે થોડું.
બોલ્યું છે, નકર આ ઘેરે આવું ગોઠવે એમ છે. કાચના ગ્લાસ બોલા શરબતના ગોતી ગોતીને ઘેરા ચાલુ કરે. કાં બેટે? पूरा गांव बचाया है, पूरा गांव ઇધર ही. એ રીતનું આયોજન છે અને આ લોકોને દર ફેરે એ જ રીતનું આયોજન હોય, બરાબર?
અને બહુ મસ્ત આયોજન કરે છે દર વખતે.
કારાજુ દર વખતે બહુ મોટું આયોજન છે. ચાલ, જય સ્વામિનારાયણ.
આવો આવો, જય સ્વામિનારાયણ. મજામાં મજામાં.
હા, આવજો. સંઘના દર્શન કરવા આવ્યા છે ને વડીલો હારે છે, તો મારે એને પગે લાગવું પડે. આશીર્વાદ આગેથી.
બાબુ, કેવી મજા આવે જોવાની?
બહુ મજા આવે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. Bye bye.
Bye bye bye.
જય Swaminarayan.
બા, કેવી મજા આવી જોવાની? આખું ગામ વસાવી દીધું છે ને, આખું ગામ આખું અદ્ભુત અદ્ભુત ઊભું કરી દીધું છે.
હજી આપણે જોવા જવાનું છે. હાથી હશે, ઘોડા હશે, ઊંટ હશે, પાછળ હશે, હજી બધું દર્શન કરવા જવાનું છે પેલા, પછી આગળ.
હજી અહીં દર્શન કરવા જવાનું છે. પેલા અમે દર્શન કરતા આવી બધાય.
ત્યાં સુધી તમે અહીં ઉભા રહ્યો. ભગવાનની મૂર્તિના દર્શન કરો ભગવાનના. ચિંતા ભગવાન.
એમાં નહીં થાય.
એમાં નહીં થાય. આ નંબર ઉપર આ નંબર નહીં, આ નંબર આવી જાય જો. હા, થઈ જાય, થઈ જાય. એમાંથી નહીં થાય, આમાં આ નંબર આવ્યો. ગુલાબભાઈ, આપને એમ લાગે અહીંયા કે આખું સિટી ઊભું કરી દીધું છે.
રાજુભાઈ, આ તો આખું ગામ ચાલુ ભરી દીધું.
આખું સિટી ઊભું કરી દીધું
ગામ હોય એવું લાગે છે મને તો.
આખું ગામ ને?
ખેતરમાં એવું નથી લાગતું.
હા, આખું ગામ ઊભું કર્યું છે.
જોરદાર.
અને બધું જુઓ તમે, એના જે તંબુ છે એ
અને આપણે
નંબર છે ને બધા?
ઓસરી અને રૂમ.
કેટલા નંબર સુધી છે બધું?
બધું અલગ અલગ નંબર સુધી છે. આપણે ઓલા રણમાં ગયા હોય ન કર્યું હોય બધું આખા સ્ટેન્ડ ઊભા, એ રીતે આખું ઊભું કર્યું છે અને બહુ મોટું આયોજન કરેલું
બહુ સરસ આયોજન.
જો તો આ જૂનવાણી ફાનસમાં કેવું.
છે. અને બધું ફાનસ બધું એવું ગોઠવેલું છે દેશી.
દેશી ફાનસ છે, આપણે વર્ષો જૂના ફાનસ છે આ.
એમાં પણ લેમ્પ ગોઠવી દીધા છે, ઇલેક્ટ્રિક થી હવે ચાલુ કર્યું છે બધું.
બહાર કોઈને બેહવું હોય તો ઓસરીમાં બેસી શકે છે, એ રીતની પલંગ મેકી.
આખી આયોજન સરસ મસ્ત કર્યું છે.
જૈન દેરાસરનો સંત અશ્વ જોવો, એક નંબર અશ્વ છે, જોઈ લો જો. છે ને સરસ અશ્વ છે. આમ જો, કાન આમ ભેગા કરી દે છે, બે અણીયું, કાનની અણીયું આમ ભેગી થઈ જાય. આવી રીતે કરે, આમ આમ ફેરવે. જોઈ લો. ભગવાનના રથ જોઈ લ્યો, કેટલો મસ્ત રથ ને બહુ સરસ આયોજન કરેલું છે. જો, તને અશ્વ વધારે ગમે છે ને? એવું છે એની ઉપર?
હા, મારે યાર.
પસાડી દે કા અજાણ્યાને પસાડી દે, ન એ દે. આ અશ્વની ખાસિયત, કોઈ પણ અશ્વ હોય એની ખાસિયત એવી છે કે જે કાયમી એની ઉપર બેસતો હોય જે વ્યક્તિ, એને વધારે બેસવા દે. બાકી અજાણ્યો હોય તો એનું કાંઈ નક્કી નહીં, પસાડી પણ દે ને. એટલું એક એક પ્રાણી સમજતું નથી એમ, એટલું અશ્વ સમજે છે. અશ્વ જો અશ્વ ઉપર એનો સવાર બેઠો હોય ત્યાં સુધી અશ્વની જવાબદારી હોય કે એને હેઠા ન પડે, એટલી એની જવાબદારી હોય.
ગાડા, ભગવાનને ગાડામાં બિરાજીને એને અહીંયા નગર યાત્રા કરાવે છે. રથ બનાવી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હારું છે ને?
કેમ છે?
પાપડ તો બહુ બનાવો તમે.
હા.
તમે ખુશીની રેસીપી માંગે છે, આપી કે નહીં?
આપવાની છે.
તો આપો જલ્દી જલ્દી.
આવો આવો. જય સ્વામિનારાયણ.
મજામાં?
હાવ.
સારું, હાલો નીકળશું.
લ્યો.
આમથી નીકળ્યા. જય સ્વામિનારાયણ. હા, ના ના, એમ તો એકવાર આવી હતી હાડી લેવા.
હાડી લેવા.
હાડી લેવા આવ્યા હતા એકવાર અમે ભાનુબેન ને બધાય બક્સરિયા.
હા.
ઘણો ટાઈમ થઈ ગયો છે.
ઘણો ટાઈમ થઈ ગયો. આજ પીકોડે પછી આજ આવ્યા પાછા.
હા.
આમંત્રણ હતું તમારું કીધું નો.
કેદું ના આવતા નહોતા.
એટલે સ્પેશિયલ આવ્યા.
તે સારું કર્યું હો.
હા.
લે.
મને જોવું
જો બાબુ આપણે ઘેરે આવ્યા છે.
હા.
તારી હાટુ ભાગ લેવા લાગે છે.
ભાગ હું આ મને માળા જ દે હે, મને ખબર જ છે.
મંદિર સંભાળવાનું.
આ મારું નહીં કરે કે મને ખબર જ છે.
થાય થાય, ભગવાનની દયા. જો તમે બ્લોગમાં બોલે છે.
હે?
હા.
હું?
ગુલાબ કાકાને પવણાવવાના છે ને એમ.
હા, તો તમારે નવા લુગડા લેવા જો હે ને?
હા, તેમાં
મારા ભાઈ નહીં સીવડાવવા પડશે કા?
માળા દીધી તો પછી નરસિંહ મહેતાને ભગત થઈ જવાનું.
હા, જો જઈ જો કેસ ઠીક હે.
હાડીઓની ક્યાં તાણી છે?
હાડિયું તો લાડ છે તમ તારે.
અહીંથી થપ્પો લઈ જાઓ.
હા, પાછી પહેરીને ઇસ્ત્રી કરીને ધોઈને મેક દેવું.
હરિચંદ્ર રાયને હરિવર સાથે લગ્ની કેરી લાગી દોને પ્રહલાદ દીને પીડા બહુ દૈત્યપતિએ દીધી દોને સુદામાને તો પણ આનંદ કેવો દોને.